ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને રાજકોટના પનોતા પુત્ર સ્વર્ગસ્થ વિજય રૂપાણીના અમદાવાદ વિમાની દુર્ઘટનામાં થયેલા નિધન બાદ એક તરફ સમગ્ર ગુજરાતમાં શોકની સ્થિતિ હતી અને રાજ્યના લોકોએ સ્વર્ગસ્થ રૂપાણીને ભારે હૃદયે વિદાય આપી હતી. તે સમયે રાજકોટમાં યોજાયેલી અંતિમ યાત્રાનો થયેલો ખર્ચ ભાજપે રૂપાણી પરિવારને ભોગવવા માટે કહેતા આશ્ચર્ય સર્જાયું છે. સૂત્રોના જણાવ્યા મુજબ રાજ્ય સરકારે પૂર્વ મુખ્યમંત્રીને ગાર્ડ ઓફ ઓનર આપીને ફરજ બજાવી હતી, જ્યારે સ્વર્ગસ્થ રૂપાણીની અંતિમ યાત્રા રાજકોટમાં યોજવા નિર્ણય લેવાયો હતો. તે સમયે પક્ષ દ્વારા જ તમામ તૈયારીઓ થઈ હતી અને રાજકોટમાં શ્રદ્ધાંજલિના હોર્ડિંગ વગેરે લગાડેલા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સહિતના મહાનુભાવો પણ રૂપાણીને અંતિમ વિદાય આપવા આવ્યા હતા. આમ ભાજપે ભવ્ય વિદાયમાન આપ્યું હોવાનું વાતાવરણ બન્યું હતું. પરંતુ હવે પક્ષે આ અંતિમ યાત્રાનો અંદાજે એકત્રીસ પોઈન્ટ પચીસ લાખ જેટલો ખર્ચ પરિવારને ભોગવવાનો રહેશે તેવું જણાવી દેતા જ રૂપાણી પરિવારને જબરો આઘાત લાગ્યો છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.